અમરેલીના ખેડૂતોએ ઉચ્ચારી જળસમાધિ લેવાની ચીમકી. તંત્રની ઊંઘ થઈ હરામ, તંત્ર થયું દોડતું. જળસંચયના કારણે મુશ્કેલીમાં મુકાયા ખેડૂતો. જળસંચયના કામો સરકાર દ્વારા સિદ્ધ કરવામાં આવ્યા, પણ જળસંચયથી ભરાયેલા ચેકડેમો ગ્રામીણ ગામડાઓમાં ખેડૂતોને ગાળા માર્ગ બંધ થઈ જવાની ઘટનાઓ પ્રકાશમાં આવી. લીલિયા તાલુકાના ભેસાણ ગામે આ તસવીરો છે લીલિયા તાલુકાના ભેસાણ ગામની, જ્યાં ગાગડીયો નદીમાં જળસંચય થતા ભેસાણ ગામના એક હજાર વીઘા જમીનનો ધરાવતા ખેડૂતોને પોતાના વાડી ખેતરે જવાના માર્ગમાં પાણીનો પ્રવાહ અવરોધ ઊભો થયો, જેને લઈને તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં ખેડૂતોની સમસ્યાઓનું કોઈ નિરાકરણ ન આવ્યું, જેને લઈને ભેસાણ ગામના ખેડૂતો દ્વારા જળ સમાધિ કાર્યક્રમ અપાતા તંત્ર દોડતું થયું. જો કે બાદમાં સમજાવટના અંતે બોડિયા ચેકડેમમાંથી પાણીનો પ્રવાહ ખોલતા જળ સમાધિ કાર્યક્રમ મોકૂફ રહ્યો.
અમારો આખો કાર્યક્રમ એવો હતો કે છ થી સાત ફૂટ પાણી ભરાણું હતું. એનો અમારે એકત્રીસ આઠે અમે સિંચાઈ વિભાગને લેટર લખ્યો પંચાયત સરપંચ દ્વારા કે અમને પાણી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ખાલી કરી દો. તો એ લોકોએ આજે અમને સુખદ સમાધાન અમારે કરાવી નાખ્યું અને એ લોકો ડેમ હવે ખાલી કરે છે. બ્રિજે અમારે એકથી દોઢ ફૂટ પાણી રહે એટલું એ લોકો પાણી રાખશે. એમાં અમારો રસ્તો ખેડૂતો જઈ જઈ આવશે, પશુપાલકો એના ઢોર માલઢોર લઈ જઈ શકશે.
કેટલા વીઘાની જ
આખી મુશ્કેલી શું હતી?
આખી મુશ્કેલી છ સાત ફૂટમાં તો આપણે પાણી વૈકલ્પિકમાં વ્યવસ્થિત હાલીને કઈ રીતે જઈ શકવી?
ગામના કેટલા ખેડૂતોની જમીન આવેલી છે, કેટલા વીઘા છે, કેટલું ગૌચર છે?
ગામની જમીન હતી હજારથી બારસો વીઘા જમીન અને પચાસથી સાઠ નાના મોટા બધા ખેડૂત એમાં આવી ગયા. પચાસથી સાઠ ખેડૂત હતા અને હજારથી બારસો વીઘા જમીન હતી અને બસોથી અઢીસો એકર ગૌસર છે અમારું ત્યાં ભેસાણ ખાતાનું. એટલે એમાંય ઢોર નહોતું જઈ શકે એમ. એમાં અત્યારે પાણી નીકળી જાય એટલે હવે જઈ શકશે.
સૌ બંધ.
અમારો કાર્યક્રમ અમે મોકૂફ રાખ્યો છે. સિંચાઈ વિભાગ રાઠોડ સાહેબે અમને વ્યવસ્થિત અમને કીધું અને અમારું ખરેખર નિરાકરણ આવી ગયું છે પ્રશ્નનું.
આજરોજ પ્રથમ તો ગાગડિયા નદી ઉપર ચેકડેમો ડીપનિંગ વાઇડનિંગ અંગેની સરકારશ્રી દ્વારા સરકારશ્રી તેમજ ધોળકિયા ફાઉન્ડેશન અંતર્ગત પીપી ધોરણે આ કામ હાથ ધરવામાં આવી રહેલ છે. ચાલુ સારા દરમિયાન ચોમાસા પહેલાં બોડિયા ગામ નજીક ચેકડેમ બનાવેલો હતો અને આ ચેકડેમ બનાવ્યા પહેલાં જે તે ડિઝાઇનો નક્કી કરવામાં આવેલી હતી. આ ચેકડેમ બનાવ્યા પહેલાં જે ગામ લોકોના પ્રશ્ન છે કે અમારો રસ્તો ડૂબમાં જાય છે, તો નકશામાં કે ક્યાંય રસ્તો ન હતો, જેથી કરી આ ચેકડેમ બનાવવામાં આવેલ. ત્યારબાદ પ્રથમ વખત જ ચેકડેમ ભરાયેલો હોવાથી રેલવે બ્રિજ નીચે પાણી ભરવાથી સરપંચશ્રી તેમજ ગામ લોકો દ્વારા એકત્રીસ આઠના રોજ અમારી ઓફિસે એપ્લિકેશન આપવામાં આવી કે આ ડેમ ખાલી કરો, જેથી કરી ત્યાં ખેડૂતોના એક હજાર વીઘા એમના કહેવા પ્રમાણે એક હજાર વીઘા જમીનમાં જઈ શકતા નથી. તો તે અન્વયે આજ રોજ અમે ગામોની મિટિંગ કરી અને હાલ પૂરતું વૈકલ્પિક વ્યવસ્થા રૂપે આ ચેકડેમ બ્રિજ નીચે દોઢથી બે ફૂટ પાણી રહે એ પ્રમાણે ખાલી કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને તેમાં સરપંચશ્રી તેમજ ગામજનો પણ સંમત છે.
આ જળ સમાધિનો કાર્યક્રમ છે એ મોકૂફ રહ્યો.
હા, આજરોજ એમને સમજાવેલા કે ભાઈ આ રીતે તમારી વૈકલ્પિક વ્યવસ્થા અમે કરી આપીએ છીએ, જેથી કરી આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને જળ સમાધિનો કાર્યક્રમ મોકૂફ રાખવો. તંત્ર તમારી સાથે છે અને તમારી કોઈ પણ મુશ્કેલીમાં તમારી સાથે છે.
એક હજાર વીઘા જમીનમાં ખેતી ન કરી શકતા ખેડૂતોની વ્યથાઓ અંગે સુખદ સમાધાન થતાં પંદર દિવસ પહેલા જ કેન્દ્રીય મંત્રી અને સાંસદ ગોવિંદ ધોળકિયા દ્વારા લોકાર્પણ કરેલા ચેકડેમ ખાલી કરીને ખેડૂતોનો રસ્તો કરી આપવામાં આવ્યો હતો અને જળસમાધિ કાર્યક્રમ બંધ રહેતા ભેસાણના ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે.
લીલિયાના ભેસાણ ગામે ચેકડેમ છે, તે ચેકડેમમાં પાણી ભરવાના કારણે એક હજાર જેટલી જ વીઘાની જમીન છે તેના ખેડૂતો છે તે ખેતરે જઈ શકતા ન હતા અને આજમાં જળ સમાધિ કરવાનો કાર્યક્રમ હતો, પરંતુ તંત્ર દ્વારા સમજાવટ થતાં હાલમાં આપ જોઈ શકો છો કે બોડિયા ગામનો જે ચેકડેમ છે તેનો પ્રવાહ છે તે ખુલ્લો કર્યો છે અને હાલ જે પાણી છે તેનું નિરાકરણ આવ્યું છે. પોલીસનો બંદોબસ્ત સાથે સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ હાજર હતા અને તંત્ર દ્વારા સમજાવટના અંતે જળ સમાધિનો જે કાર્યક્રમ છે તે મોકૂફ રાખવામાં આવ્યો છે અને હાલમાં જે પાણીનો પ્રશ્નનું નિરાકરણ હતો તે નિરાકરણ પણ થઈ જશે અને હાલમાં ચેકડેમ છે તે ખોલી દેવામાં આવ્યો છે, જેને કારણે હાલમાં એક હજાર વીઘા જેટલી જમીનના ખેડૂતો છે તે પોતાના ખેતરે જઈ શકશે અને સમગ્ર કાર્યક્રમ છે તે સંપૂર્ણપણે તંત્ર દ્વારા સુલહથી નિપટાવી દેવામાં આવ્યો છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.